તો ગાઈસ, ફાઇનલી આપણે વાજી ગયા છે બે અને બે વાગે અમારે અનુ જોઈ લો તૈયાર થઈને ઊભા છે. શા માટે ઊભા છે તૈયાર થઈને આપણે પૂછો. અને
તો મિત્રો, આપણે જવાનું છે ચેહરમાઈ દર્શન કરવા માટે. બાય કઈ ગોમ છે આપણે કહેવું નહીં, પણ ચેહરમાઈ જવાનું હોય દર્શન કરવા માટે.
જઈને કે
તો લોગની અંદર જોડાઈ રહેજો, આપણે તમને દર્શન કરાવશું.
તો ગાઈસ, અમે પણ ફાઇનલી તૈયાર થઈ ગયા, જોઈ લો. તો આપણે ચેહરમાં એ દર્શન કરવા જવાનું હો, તો આપણે ખાસ મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો અને જેમ જેમ અમે આગળ જે ગામ આવશે તમને બતાવતા રહેશું.
કટ લેતા રહે થોડો થોડો.
તો થોડો થોડો કટ લેતા રહેવું. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો તો સુધી આપણે અમારે અનુ
જય માતાજી.
અનિલ છે ગયો ત્યાં
પેલા સાપરા મૂક્યો
ઈકણ છે મીના લઈ જાઓ.
આબા નથી એ તો.
આપણે એનો તાર આબુ નહીં, તું ઘેર દે.
ના ના ભાઈ, શું લેવા?
તું ઘેર દે,
આજનો બેઠી.
તારે ઘેર દેવાનું. ગાઈસ, આપણે અનિલને કહીએ ઘેર
એટલા માટે બોલાવે.
રે કે ઘેર. મારા અનિલ તો કદી ગમે જેવું થઈ જાય ને તો એ ઘેર ના રે, એટલે ના જ રે. તમારા એવડો મોટો થયો તોય હંગાત આવવાનું એટલે આવવાનું, ગમે તો જો ને તમારે. શું કહેવાનું નહીં
હવ.
ગાઈસ, આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો તમે. તો ગાઈસ, આપણે ફાઇનલી પાલેજમાં આવી ગયો, જોઈએ કો. આ બાજુમાં બેઠા છે અને આ બાજુ અનુ છે. મને તો નતો લાવવાનો રમતા ગયા, તારે ક્યાં આવવાનું હતું? હા ગાઈસ, વિડીયોમાં જોડાઈ રહેજો આપણે. ગાઈસ, આપણે ફાઇનલી ઊંઝા આવી ગયું હોય. અન્ય અન્ય ઊંઝા આવી ગયું લે. હવે પતંગના દોરીને એવું જબર નતું લે, પતંગના દોરીને એવું.
હા, તો ખાલી આ ફુગ્ગા જોજો,
આ બાજુ જો, આ ગાડું ચેવું બાજુ
આ ગાડો જો.
ઝૂમ કરો.
તો ગાઈસ, આપણે ફાઇનલી ઊંઝા આવી ગયા હવે. તો આ સ ઊંઝા આપણે પુલ ચોકડી. તો આ ડીસામાં આવી રીતના નેચે સાધન પડી રહેવાય ને.
આ ખાટી જગ્યા પાર્કિંગ બની ગયું મસ્ત.
હા
તમે કે માગા તો
ગમે જો જવું હોય, આખો દાડો મેલી જતા રહો, કોઈ ચિંતા નહીં.
હા,
હવ હોય હોય
કોઈ મગજમારી જ નહીં.
કોઈ અડે ના.
કોઈ મગજ
પણ આનું ઊભો રાખી, પણ વાઘરો હોય ને એનો કાં બેટરી, ટાયર બધું કાઢી પડે.
હા હા, એ એ થતું છે
કોઈનો વાઘરી એટલે તમે શું સમજો છો?
સાધન આખું જઈ ના શકે, પણ અંદરની વસ્તુ બધી એમ કે લઈ રહી. આ બાજુથી આપણે પુલનો છેડો વટે ને આ બાજુ આ બાજુ બીજો બ્રિજ.
પેટ નહીં.
હા, રેલ નહીં, બ્રિજ હોય રે. કેવા બેઠા હી જો પણ.
વાયરો આવે ને વાયરો.
ના ના, અન્યાન કહું, અન્ય મજા આવે?
ઓ
મજા આવે?
હા, એ સતાઈ ને
હા,
તું એ ઉતરી ભાઈ.
હા, ખવડાય ખરી.
આ દોરી પવરાય તો
અને વળતા પવડાવીએ ને આપડે.
હા વંદા પવરાવી
આ બાજુ દેખાય.
અરે ભાઈ,
ત્રણ.
આપણે
તો ગાઈસ, આપણે ફાઇનલી પાંડુ પહોંચી ગયા અને
બને.
આવ્યું.
આ બાજુ હજુ તો કામકાજ ચાલુ છે.
રિક્ષા તો જતી રહી,
આવી
રિક્ષા જતી રહી.
હશે રસ્તો.
ઓય જો ને હોમે, ઓય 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 થઈને લઈ લો.
એ તો બંધ છે.
કઈનું કામ ચાલુ હોય રહી?
હે,
બોલાવો તો ગમતા નહીં.
હોય તો અહીં તો હારું ટ્રાફિક નહીં જાણો.
આ કામ ચાલુ હોય ને આ બાજુ એટલે આટલું ટ્રાફિક.
સારું, મમ્મી વાળા ઘેર બનાવે, બાકી તો
ઘેર આવી જાય
આવી લાગતો ઘેર વધારે આવી લાગતો. આજકા નહીં મારતી
પાછા મારે.
ટેકો મળ્યો.
ઓય ઓય
હા, આ મેજર સારું કરે તો ઠેઠ ત્યાં જવું પડે.
તો ગાઈસ, આપણે ફાઇનલી કોઈથી વળવાનું છે હવે. હવે આપણે આ બાજુ આવી ગયો પાંડુનો ગેટ. તો ગાઈસ, ફાઇનલી આપણે પુલ ઉપર આવી ગયા. તમે જોઈ શકો આ બાજુ આ ગાડીનો પાટો આ બાજુ. પેલા તો ગાડી આવે તો સુધી ઊભું રહેવું પડતું નહીં.
શું અમારે
તો ગાઈસ, ફાઇનલી આપણે અઢી વાગે હેડ્યા હતા ઘેરથી, તો હવે હા
તો પૂણા ત્રણ, હા, પૂણા ત્રણ થઈ.
બેસ
ત્રણ ને ચાલીસ મિનિટ થઈ ગઈ, એટલે ત્રણ ને ચાળીએ આપણે પહોંચ્યા છીએ. તો ગાઈસ, જો આ આપણે ચેહર માતાનું મંદિર, તો આપણે આ તો દર્શન કરવા. ગાઈસ, અમે પણ દર્શન કરીએ ને તમે પણ દર્શન કરો. જો તો આ બાજુ માં બેઠા છીએ અમારા. અરે અનિલ, બળદેવભાઈ, અમારે બળદેવભાઈની રિક્ષા બધેલી કાયમ નહીં બળદેવભાઈ?
બે પેલા મટકરી વાળા શહેરમાં ગયા હતા ને કીધા.
તો ગાઈસ, આપણો વિડીયોમાં જોડાયેલો.
હવે આ વિડીયો કરશે ઘેર જઈને.
તો ગાઈસ, આપણે ચાર ને ચાલીસ મિનિટ થઈ ગઈ અને આ બધા આપણે મેલવા આવ્યા છીએ. જો
હા,
તો જો આ સી મારા ફઈ, આ સી મારા ફુવા અને આ એ ફઈ જ છે અમારે.
અને બધાને આઘું ઉઠેલું છે બીજું.
અને હા, એ ફઈ છે ને આ છે અમારા ભાભી, મોટા ભાઈ ને અમારા ફઈના ભણિયાન વહુ છે રે. તો અમારે ટીનો પેલી બાજુ ઊભા છે.
પેલા ભાઈ બાબા
આ ટીંગલી લઈ છે ઘેર જઈને જા.
કિંજલ આયા નહીં નો એકણ મિલવા.
લો બે હડો.
અરે ભેંસો દોવાય
જો
હા, એ આવજો.
આ તો હું જઈને આવું થોડો.
તો તો ગાઈસ, આપણે છ વાગી ગયા હે. છ વાગે આપણે આવી ગયા બાલિશના. બાલિશનાથી હવે આપણે જવાનું છે ઘેર. પણ અમારે અનિલ ના બર્થડે ભાઈ બે શીખર શું લેવા ગયા હે, કોક વારે છે પેલી બાજુ દુકાનમાં. તો
પાઇપ ક્યાં હતા?
હવે પાંચમાં હવે પેલી ઉઘેડ્યું જો દુકાન હવે ખોલી.
એ દુકાન ખોલી હવે કોક પાઇપ લેવાનું કહેતા રે, પાઇપ જ લઈ શું કરવાની હશે પાઇપ યાર?
પાણીની કોઈ ગટરની પાઇપ નહીં હોય.
તો ગાઈસ, આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. હવે આપણે જવાનું છે ઘેર. હવે અનિલ કર્યા છે તે કોને બધી બેઠા થઈ જોઈ નહીં. તો આપણે બ્લોગમાં જોડાયેલા જઈએ હવે ઘેર. પેલી બાજુ ટર્બો રોચ્યો. તો ગાઈસ, આપણે પોલીસની ગાડી ઊભી હતી એટલા માટે આ બાજુ તમે જોઈ શકો.
હા, હું તો કહેતો કે આલુ પડે.
વાળા તો રોજ
બાઈક વાળાને ઉપાધિ હશે બાપડા.
પેલા ઉભા રહ્યા તો
પાછા વળી જવું છે હવે, ઈકણ આબુ નહીં ની પેલા.
બાઈક વાળા એટલે તે પાછા વળી જાય.
તો આપણે હમણાં ભાઈ વિમોન પીવીસી માગી હોત ને તો બહુ આલીને હેડવું પડે.
હા હા
આ તો હોરા
આ બાઈક વાળા ચોકણ ઉભા રહ્યા જો.
પણ એટલું ખરું, આ બાલીનાથ પોલીસ હોય ને, અમારા આરસી બુક ને લાયસન્સ જો રોમણદા વાપરો ને એટલે કે જવા દેજો, એટલું ખરું.
હા હા,
એ બાઈક ખુશી કાઢે એ ના પાડે હોય કે ના આપતા.
અત્યારે થાય લુખવાડે લોહી પી જાય બાપ.
પાસે.
આપણે કોઈ બાઈક વાળા પાછા વળે જતો તો એમ કર બહુ ઊભો કરી દીધો.